Friends, welcome to Meaning in Gujarati channel. Penalty. Penalty શબ્દનો અર્થ દંડ, શિક્ષા, ગુના કે અપરાધની સજા, દુષ્કૃત્યનું માઠું પરિણામ, ક્રિયા અથવા પરિસ્થિતિના પરિણામ સ્વરૂપે ગેરલાભ સહન કરવો, વિરોધી ટીમ દ્વારા નિયમોના ઉલ્લંઘનને કારણે બીજી ટીમને આપવામાં આવેલી કિક અથવા શોટ થાય છે. Penalty શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The penalty for travelling without a ticket is rupees five hundred. અર્થાત ટિકિટ વગર મુસાફરી કરવા બદલ દંડ રૂપિયા પાંચસો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There will be a penalty for late payment of bills. એટલે કે બિલની મોડી ચૂકવણી માટે દંડ થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.